હા, બીડી તો પીવી પડશે પાછી. ડોશી, એ ડોશી,
પૂછા
લાવજે વીસ રૂપિયા આલજે બીડીઓ લાવવા.
હવારે આલ્યા તક નહોતા આલ્યા? અને હું આખો દાડા વીસ રૂપિયા લઈ લઈને બીડીઓ જ ફૂક ફૂક કરવાની છે.
અરે બીડીઓ તો પીવા જવું કે ખેતરમાં જઈએ છીએ.
કોઈ વીસ રૂપિયા વીસ રૂપિયા મારી પાસે નહીં હવે.
લાયકલી
નહીં કીધું ને એકવાર હવાર તો આલ્યા, આખો દાડા હું છે
એટલે વીસ રૂપિયા આવે તો બી ઘણી તારી બીડીઓ પીવા જવું વાત કરીશ તે.
કોઈ નહીં વીસ રૂપિયા હેડો.
ના હાલું તો મારા મજૂરી કરી કઈ મરી જવાનું? કના માટે કમાવું છું?
તે કોઈ નવી નવી મારે એકલી માટે કમાવો છો, એકલી માટે મહેનત કરો તે મારે તો વીસ રૂપિયા રોજ રોજ લાઈન આપવાના.
કોઈ ભાઈ થતું નહીં પોણી વાળા લે એ તો
એ ના જવું હોય તો કોઈ નહીં, કોઈ મારા માટે નહીં કઈ જવાના. ના ના તે આખો દાડા વીસ રૂપિયા વીસ રૂપિયા ધંધો જ નહીં બીજો કોઈ.
મજૂરી કરી કે મરી જઈએ છીએ ને વીસ રૂપિયા ના લે તું કા મજૂરી જ કરવી પડે. આખી જિંદગી જઈ મજૂરી કરી કઈ ના મનો મો. ના ના, અરે કંટાળા કંટાળા છે.
ગયા હવે દુઃખના દાડા અને સુખના દાડા આયા મારા વાઘુજી તો રૂપિયો વાળા રૂપિયાનો નહીં રે પાર.
એટલે જાવ મગજ કરાયા વગર મગજ ખરાબ છે, પોડા પાવરો મેલી ભોડું ફોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
આય રૂપિયા વાળા તો ખરા કે
તાન વળી ચોથી રૂપિયા વાળા હોય લોકો એ બબે માણનો મકાન બજે ને અમે આ છાપરામાં હજી પડી જાય છે. સતી રૂપિયા હોય
થવું છે રૂપિયા વાળું.
કન ના થવું હોય કે રૂપિયા વાળો કન ના થવું હોય.
સરસ મજાની એક વાત લાવ્યો છું, જો બે હ અને રૂપિયા વાળું થવું હોય તો
વાત કર ને આગળ બોલ, શું છે,
રૂપિયા વાળું થવા માટે એક પ્લાન છે મારા પાસે. એ વસ્તુ તમે મને લાઈન આલો તો રૂપિયો વાળા
શું લાવવાનું છે
આવો છાપરો ત્રણ ત્રણ બંગલા એકે હાથી બંધ હોય એટલા રૂપિયા.
ને? હું મજાક આખો દાડો.
ઓધળી સાકરું આવે છે ને, ઓધળી સાકરું પેલી બે બાજુ હેડે બે બોડો વાળી, એ લાઈ આલો.
હા,
હાલ આલો તો હાલ પાંચ લાખ રૂપિયા રોકડા આપું.
ઓધરો સાકરો ના પૈસા આવતા છી વાતો કરો છો તે.
સાચી વાત છે.
ઓધરો સાકરો ના અજગર પકડ લાવું તો વધારે આવે.
ના અજગર ના ના ઓધરી સાકરું જેમાં જેની જરૂર છે એ લાઈન આપો તો પૈસા વાળા થઈ જાઓ. પૈસા વાળા થવું હોય તો
હમ એ હાના કોમમાં આવે
એ મેલી વિદ્યાના કોમમાં આવે.
ઓધરું સાકરું.
ઓધરી સાકરું મેલી વિદ્યાના કોમમાં આવે. બધા તંત્ર મંત્ર વાળી વિદ્યા થાય એમાં એ બધા આગળના માણસોને જ ખબર પડે.
હા,
આપણી તો શેઠ સુધી પહોંચ છે.
ઓધરું સાકરું.
ઓધરી સાકરું લાવો, પૈસા વાળા થવું હોય તો, નકર બાકી આપણા પાસે ચો કમી છે.
હું પકડીને લાવવાનો છે અભા?
બાબે ઓધડી સાકરું પકડી લાવો તો રાતો રાત રૂપિયો વાળો. શેતર બેતરમાં જો સાર લેવાનું છે ભાળો તો ફોટિયામાં પકડીને લેતા હો ને મને હમાસાર આલો, રાતો રાત રૂપિયો વાળો.
સોના મોના જે કોમ કરતા હોય ને એ કોમ કરો અને આવા મૂંગા જીવ ને મૂંગા પ્રાણીઓને પકડવાનું ને મારવાનું બધું બંધ કરો. ખબર પડશે ને તો પોલીસ ચોઈ નહીં મૂકે. આ બધા ઢાંઢિયા બંધ કરો, હારા નહીં લાગતા. એ બાપનું જીવ છે. ના ના લો ઓપ પકડી લાવ તેમ એમ તો કોઈ ના પકડાવાનું હોય બધું. શરમ કરો શરમ.
રૂપિયા વાળા થવું હોય તો આ તો કીધું ત્રણ કિલોની જુઓ
બચ્ચું ચાલે બચ્ચું ત્રણ કિલો.
હવે
ઓધરી સાકરું અને પછી ત્રણ કિલોની
તમારે પકડીને જે કરવા નહીં કરો, આ નાટકો બંધ કરો. મારા ડોહાને આ બધું નહીં એ કરવાનું, કઈ દઉં શીખવાડવાનું.
રાતો રાત રૂપિયા
એ તમે થાઓ કે રૂપિયા વાળા, અમારે તો કોઈ થવું નહીં રૂપિયા વાળા. રાતો રાત ને દિવસો ને દિવસો કરો હતી.
મળો ને તો ખોળીને મને સોના મોના લઈ જજો, રૂપિયાનો ઢગલો.
હમ ભલે ભલે ભલે,
હું કીધું અને કા પાસે આપણા પાસે તો સો રૂપિયાની કમી છે. હા, ત્યાંના તો ઘણા રૂપિયા.
સાચી વાત છે.
ડોહા આ બધા નાટકોમાં પડતા નહીં. એ બાપડું જીવ કહેવાય, એને હેરાન ના કરાય.
નહીં લે કોઈ પણ ના કરીએ.
અને પોલીસ વાળાને ખબર પડશે ને તો ચોય મૂકે ને પકડીને લઈ જશે.
સારું
આ બધું ઢાંઢિયા કરતા નહીં કોઈ ના કીધે.
ના કરીએ.
મહેનત કરી ખાઓ તો વીસ રૂપિયા બીડી ના મળશે ને કઈ એ નહીં મળે.
સારું
આયા મોટા.
હું કહું છું એ એ ઝાડવા પર
હજુ તો કહું છું તો કે જાળવા પર રે. છોના મોના જો જતા હોય ખેતરમાં કોમ કરો. જો એ બધી બાબતમાં પડ્યા ને તો ડોહા ચોય નહીં મૂકું. આપણા મોયા મૂંગા જીવોને હેરાન કરવા તો ચોથી ચોથી બધા નાટકો લાયા છો.
હે ઇન્ડિયા શું કરીશ લ્યા?
હા બાપા, આ પેલું પેરું
અલ્યા રવા દે કે તું સતુરાઈ ના રીતે તું ઓમાય હળામળા કરીશ એટલે નહીં નીકળતું.
બાપા મહી નાખું,
એ મહિના કોઈ મેલો ને હમણાં તો થાપાય તો તું બળી હમણાં હોય
પણ બાપા હમણાં ઘરમાં પહેરી જા અને નહીં તો હમણાં લાવ બાવું નાખશે તો ખબર પડશે પછી.
બળ ત્યાં ઈ નામો જીવ છે ખબર પડે છે? અબોલા જીવને મરા લ્યા. હે મારો ઓળ્યો મારવાની ક્યાં છે તો નીકળી જા એની રીતિ. દાડ હું ઓર રાખું છું તો ઘરમાં નહીં જાય.
આ બધું બચ્ચોને અડોન બધું ખાઈ જતો.
અલ્યા કશું ખાઈ જાય નહીં તું જા ને, જો જતો જા ગમો જાવ તો ગમો જા. લગીરા દયા જ નહીં, દયા જ નહીં કોઈ ઉપર. આ બોલા જીવ ઉપર ગલ્યા કોઈ પ્રાણી કે કોઈ પક્ષી મરાય લે ખબર પડે છે? ઈ નામો જીવ છે એટલી તો ખબર પડવી જોવે. તો શું નહીં જાય આવશે તો ખખડાઈને પેલકોર કાઢી મેલું ઓર રાખવું છે.
મેઠાલાલ,
અલ્યા હું જાય છે બાજુ પડે તો
હા ઓટો મારી આવ્યો હોય.
એવું છે?
ઓ શું કરો?
અલ્યા શેહાભાઈ,
એ હું જોજો કરો.
અલ્યા ઓય અમારા હારું હમણાં પેલા મોય છે કે આ કુકડા ને બચ્ચો ને બધું છે કે મોય એ એડો ને બેડો પેલું ઓથળું સાકોર આવી છે.
હા ઓ હા
ઓય તે મંદર પેહી જઈ છે, કઈ કે ઓથળું સાકોર છે, કઈ કે હું છે?
શું સચ લાવ કાઢી.
એ હટશો ગલ્યા ઓમરો એ નક્કી નહીં કે ઓથળી સાકોર છે કે હાપ છે.
હા શેમ? ના ના ઉભા રહો પણ કાઢી.
અલ્યા ના લે યાર, એ તો જતી રહે, તમે શાંતિ પાડો ને.
હા તે હું કાઢી મેલું ને.
નહીં કાઢવી, તમે શાંતિ થાવ તો ઓટોમેટિક જતું રહે.
હા તમે કમ્પ્લેટ જોયું અધરી સાકરું છે?
અલ્યા લગભગ એવું જ સમય જોવામાં એવું આવ્યું છે. આ છોકરો કહેતો હતો મને
અધરી સાકરું તો હારી કાઢી મેલ લઈને
જતી રહે, રવા દે ભાઈ, હમણાં હાલ પેલા છોકરાની ના પાડી છે.
ઉભા રહો, હું કાઢું. કેટલા છે?
અલ્યા ભાઈ રવા દે, કુકા ઉતાવળો થાય છે, રવા દે.
લે કાઢ, ઉભા રહો, કાઢી મેલ લે યાર.
અલ્યા એની રીતે જતું રહે તો એનો જીવ છે, એને જીવનો વાલો નહીં હોય, એને બીક નહીં લાગતી હોય.
હા
તું સાહેબ નીકળ.
સારું તાણ
આને વળી હને
હોત રાખીને બે.
ઓહો, એ તો ઓટોમેટિક જતું રહે.
હા ઓછા મેળ પડી જાય ઓછા હાથમાં આવી ગયું છે વસ્તુ, પણ મેઠો મોન છે આનો. હોભળ્યો?
અલ્યા યાર એક વખત તો કીધું હું આપણી આપણી કરશે.
હું કઉ છું ઘણા પૈસા વાળા થવું છે, પૈસા વાળા થવું છે, રૂપિયા વાળા.
હા હા,
આ સાપરો બદલાઈ જશે, ટાઈલ્સ લાગી જશે કણ.
એટલે કોઈ ડ્રો ખોલ્યો છે કે મને કોઈ કે મને ડબ્બીમાં ઉતારવો છે, બાટલીમાં ઉતારવો છે તાણે?
એક વસ્તુ ઓય તારા ઘેર જ છે. ના એવું નહીં, આ વધરી સાપરું છે ને એનું તું મને પકડવા દે, તને પાંચ લાખ રૂપિયા આલું.
હા, ઓ એવું છે, જબરો પ્લાન લાવ્યો.
એના પાંચ લાખ રૂપિયા આલું અને એ મેલી વિદ્યામાં વપરાય છે.
હા, ઓ
આગળ મારા કોન્ટેક્ટ છે મોટા મોટા, એમાં લઈ જાય તો તને રાતો રાત તું રૂપિયા વાળો.
ઓ ઓ એવું જબરો પ્લાન લાવ્યો.
તો તાણે એ કાઢવા દો મને.
હા કાટ કીધી
ના હા હા તો હું ખોલી લઉં.
અમુક ભૂલે
હા
ભલા આદમી આવી નીતિ રાખે છે, ખરાબ નીતિ રાખે છે. લ્યા અબોલા જીવને મારી નાખીને પછી તું અમારા રૂપિયા વાળો કરો મને અને તારા રૂપિયા વાળું થયું છે એમ? હા
પૈસા વાળા રાતો રાત થઈ જાઓ.
હેળ હેળ આવું શોથી લાવ્યો છે કિમિયો અને જગતમાં જોયું છે લે, તારો જીવ આલીને કોકને રૂપિયા વાળા બનાવે કે તારા ભાઈઓને કે તારે ડોશીને?
રૂપિયા વાળા થવું હોય તો કીધું,
હેડ નીકળ
બાકી તમારી મરજી છે. હા પહા તો રૂપિયા છો સાસ
મરજે, એટલા બગાલો ફાટી જશે.
ડોશીને ફાળી છે રાતી, બોલવાનું નહીં.
નીકળ નીકળ.
પોતે ભિખારી છે ને બીજો રૂપિયા વાળા કરવા નીકળ્યો છે. એના સંપોલામાં ઠેકાણું નહીં, બીજો કે છે રૂપિયા વાળા કરી નાખું. આ જીવ મારીને આપણા રૂપિયા વાળું થવાનું એમ આવું છે હતું. હા, એના એને તો એની રીતે જતું રહે બાપડો.
મગજ જ કોમ કરતું નહીં, મગજ જ કોમ કરતું નહીં. આ ચહેલાએ જાનની હરા ત્રણ કિલોનું ઓધરી સાકરાની વાત કરી છે ને તારની મગજ કોમ કરતું નહીં મારું બેટું. એક બાજુ બોરે ચાલુ કરવાનો છે, આમ તો હારો રોજ પગોમાં બે બે તતઈ ના આવતો પગોમાં, પણ હવે તો શિખર ખોળવાથી મળતું નહીં. હમ ઓયકણ દર છે મને લાગે છે દરમો હશે ખરું, મળી જાય તો પછી પોકી જ જવું છે લઈને.
હું કરો ડોહા હોય આવું કરો,
હા કોમ થઈ જાય કે ઓધરું સાકરું દરમો હશે.
હમણાં તમને ડર બનાવી દે. આ બોરે હજુ ચાલુ કરો નહીં, ક્યાં ના હોય આ છો તમે એમ કહેજો. અને આ બંધ કરો, ના નહીં પાડી, આ નાટકો ના કરશો એમ ના નહીં પાડી મી. હું કરવા બાપડા કોઈ જીવને હેરાન કરવા મઠિયા હું કરવા? તમે એવી રીતે હેરાન થશો એટલું યાદ રાખજો. ઓહો નાટકો.
હા તો ભૂખે મરો.
અને આ પાઇપ ચો લંબાઈ તો કર,
હવે ઈકન જો અહીંથી પડો
અને આ બોર ચાલુ કરો પેલા.
કરીએ છીએ.
કરીએ છે નહીં જો ડોહા નહીં પડી જો મને ખબર પડે ને તો આ આ ઉઘડે મુઘડે મારે હું તો તમને
ખાવાનું કાઢ, આવું ખાવાનું કાઢ.
ખાવા તો અમૂર્તું નહીં મળે. જો આ નાટકો ઉજાડશો ને તો આજે ખાવા જ નહીં બનાવું મને. હો પકડી પાડો, હું જોઉં છું એમ ના પકડો ઈ ના. આ વરી છે હો બા, કઈને ઉગ્યા તો મગજમાંથી કાઢી નાખજો, કાઢી નાખજો.
હા જા ચાલુ કરીએ છીએ કરીએ છીએ.
હા બોર ચાલુ કરો.
બૈરોન તો સ્ટેશનમાં મગજ ખબર નહીં ભાઈ રૂપિયો છે એટલા કમાવાય. ભાઈ એ બુદ્ધિ આલી તે. હા સાડા ત્રણ કિલોનું મળી જાય તો સૌથી સારું.
અલ્યા વાઘુભાઈ, અલ્યા ભગવાનને સુખના દાડા આલ્યા છે, આ નુકા મજૂરી કરી કરીને મરી જશો.
આવો ને સુખ ના છો કંકોરો મેં દાડા નહીં આવે ઘેર સાપડો નહીં દેખાતો.
અલ્યા લાઈન નાખવી હોય તો બે મજૂર કરી નાખો, લાઈન ફટકતા ગોડાઈ જાય, તમે શાંતિથી બેહો કે ઘેર છો. એટલે હું કા મરી જશો
લાઈનની વાત નહીં,
તાણ?
વાત પૈસાની છે.
અલ્યા તમારા પાન પૈસાનો શો ટોટો છે, પાછા પૈસાની વાત લાયા.
નહીં પૈસા લ્યા તને ખબર તો છે શું પૈસા છે મારા ઘેર તું જોયા છે?
આ એમને બોર બનાવ્યો હોય યાર,
બોર તો દેવું કઈ બનાવ્યું કમાવા છે રૂપિયા બોલ.
રૂપિયા દેવી હું સ્ક્રીમ લાયા છો તે કમાવા છે.
સાડા ત્રણ કિલોનું અધરું સાકરું આવે ને, અધરું સાકરું એરિયા હાલવાનું છે ને પો બે લાખ આવું
ઓધરું સાકરું કે ઓધડી સાકરું ની
જે હોય ઓધરી સાકરીની એક બે લાખ રૂપિયા આવું છે.
એના એના બે લાખ તે કોણ હાલે?
આ દળમાં કીધું હશે ને ખોડીએ ને.
તમારો પે છે?
ઓવે
અલ્યા મારા પૂળામાં પી જઈ છે લગભગ સાડા ત્રણ કિલોની મોટી.
હા,
આ ઉંદેડા આખા કઈ ફૂલી છે મોટી આવી થઈ છે.
એ ઉંદરોનું વજન કાઢી નાખે પછી પેલા
ના કાઢ મોય પેઈને હું કાઢ.
એ વાત લાખ રૂપિયાની છે.
પણ એક વાત કહું, થોડી છુપાવાની વાત છે ખરું ને?
હા હા,
ઓથડું પકડવું હોય ને તો બે મારવી પડે.
પેક ના ભાઈ, ખોટું વ્યસન છો પેલા બુઢિયા ઇકન છે પૂરમ છે તો પછી હેડ, તો પછી ઇકનથી લઈ લઈએ.
પેક. હા આ માર પૂળામાં જ પી છે. હા
હવ એકન ખોટું દર પાડવા ગોડું ના કરતી પછી પડી જા.
પોણી પછી ભરી જાઉં પણ ભરા નળી લગાઈ છે કોઈક ગાળો દે, કોઈક નાતું હોય ને તો લેહડો
ઓહો ઓ લે હેડો, પૂરમ ફાઇનલ પૂરમ છે.
પૂળામાં પૂળામાં યાર હોવે.
હમ
પણ પેલું હોત તો મજા આવતો.
મેઠાના ઘેર છે, મેઠાના ઘેર અધડી થાકુણ છે. વાઘુજી ને કેવું પડશે, મેઠો પાછો મનાળા નહીં કાઢે. અને યોનું શું ખબર છે, યોનું તો પોચ કીધા છે, પણ ઉપર તો હળા અગિયાર લાખ રૂપિયા ભાવ છે. વાઘુજીને જઈને કેવું જ પડશે, ગાયો ઘાસ ફટોફટ.
વાઘુજી આ સાર રહી ને ઈકણ જ પેઠું છે.
હા,
હળો જોઈએ, તમે આટલો ઉભા રહો.
એવું છે. ઉભા રહો ઉભા રહો ભરો, તું રાગી રાગી યાર, કોઈને ખબર ના પડી તો આ તો આ તો ધંધો આપણો કોઈક લઈ લે.
આ ડાલવામાં આકવાસ કરું.
ચાલુ આગો કરના બધું આગું નાખો. ઉપર ડાલુ રવા દે, ડાલુ રવા દે, ડાલુ રવા દે. આ શાંતિ રાખ લે. સોરી,
મોય પે ગયું જો.
આ ઉંદેરું છે, ઉંદેરું સરખું કર.
હા એ મોય પે
આખો તો રાગ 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 રાગ, ઉભો ઉભો ઉભો, એમને નહીં લ્યા.
પેલી પૂંછડી દેખાય, પૂંછડી પૂંછડી પેલી રહી પૂંછડી. આ મોય પે ગયું. મોત્યા છે ખૂબ દેખાતું નહીં, પૂંછડી મ્યુ પાડીને.
એવું છે ઉંદેરું.
ઓ
રાગ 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 લે, એ ઉભો. આવો ભાઈ
વાઘુજી
આવો. એ હા,
ઓય શું કરો, ઓય શું કરો?
ઓમો અધરું સાકરું પેઠું સાપર તે વાત નથી કરી.
ઓ
એ રહ્યું ઓમો પેઠું છે.
અને આ તો હળા ત્રણ કિલોની છે મોટી આવી બું.
આ મકર ફુજ્જાન હું લેવા કીધું,
એ થોડી મદદ કરે તો હું તો આલ્યો ને થોડું ઘણું કહું છું.
ભાગ પડશે પાછો તમારો.
ભાગ પર છે એ વાત સાચી છે.
હું શું કઉ છું, ઓમાં બેઠું છે
હા હોવે
હવે
આમાં તમે આ શાણ બધું ફેંકી રહો. એક કામ કરો, મેઠો ભાઈ ખરા કા એના ઘરમાં આવીશ, હું જોઈને આવ્યો સાચે.
એવું
હું કાઢવાનો પ્રયત્ન કર્યો પણ મને આળા ના કાઢ્યા. તમારું કદાચ મોની જ હોય તો આ મજૂરી કરવી ના કરતી સીધું ઘરમાં પકડી પાડવાનું છે, બરોબર?
એ વાત લાખ રૂપિયાની કરી. આવો
તે એક કોમ કરો, આપણે જીએ મેઠાજીના ઘેર મોન છે ને?
માર તો મન છે. આવો
હા, તો આપણે મેઠાના ઘેર જઈએ.
લેડો
ત્રણી ત્રણ જઈએ.
લે હાડો. હા
હેડ હેડ હંગા હેડ.
આ લઈ રહ્યો હળો.
ના ના,
ના દોડો નહીં લેવું,
હા
ઘરમાં તો શું કરું છું હળો, સટ લઈને પકડી પાડવાનું.
પકડી દેવાનું
લેવડો તાન
અને આ ખાટા રાચો રાચ રૂપિયા વાળા. અને ઓ હમણાં પાછો આવતો તો વાટમાં સાડા અગિયાર વાગે ફોન આવ્યો પેલા માણસોનો
રૂપિયા
હા
કી શેળો હોય ને શેળો તો સાડા છ લાખ રૂપિયા.
હા,
પેલો કોટો વાળો
હા પેલો ગો
શેરા તો ઘણા છે લ્યા. પેલા સાકરને પકડો, પેલા
હા તો બે જે હાથમાં આવી
પેલા
ઓનું પકડો.
પેલા મને પકડો.
સાકરું પકડો, પછી શેળાનું કોમ લઈએ.
એ લેજો,
હા આવો ડાયરેક્ટ નીકળી જઈએ.
હળો.
પાવડો લઈ લે બસ.
અલે ડોહા, એ ડોહા, આ બોર ચાલુ કરવાનું કીધું ને શીખા ચો જતા રહ્યા. અમાર ડોહા તો એવા થઈ જાય ને. આ શીખા હું
ચમ માં બૂમ પાડો છો?
ટીના, તાર ભાત હોય તો મોકલજે બોર આગળ. હો, ઓવા વાપરતા નહીં, કેટલી બૂમો પાડી.
ચોકણ છે?
હો હા, કે છે બોલાવો એમ.
હા હેડો, હોય તો મેકલું હેડો.
હો, આ
એ હા.
હોભરો, મેઠું ઊંઘી રહ્યો છે. અમને જગ્યા બતાવો, કઈ જગ્યાએ વધુ સાકરું છે.
એને પૂછવું નહીં બરોબર, નકા વળી પાછો ભગત છે, મને પાછો નતો અડવા દે ત્યાં.
હા હમ
ઓમો ઓમો
તો કોણ પકડે છે?
જો ભાઈ, જે પકડ એના પચાસ હજાર વધાર બરોબર.
હા, એ તો વ્યવહાર જ છે કે યાર. હું પકડું તો
હા વાત સાચી છે.
હા
હા
વાત સાચી છે ને.
એક કામ કરો, તમે પકડો.
હા, બંધ કે બંધ થતું
જોઈને હો, જોઈ પકડાઈ ગયું કોને? અરે
એટલે આ કઈ યાર.
હા હા ખુદ આમ કરજો, આમ કરજો, આમ કરજો.
આવાવડા દોત બે હાર્યા છે ને.
અલે વાઘુજી,
હાપનો ડંખ છે, હાપનો ડંખ છે.
અલે પૂછી લે વાઘુજી. હા
હા
આપ કહી દો યાર, આપ કહી દો.
હા
ભરતા ભરત ભાઈ
સ્વાતિ લે. હા
ઓમાંથી
અલ્યા પણ તમે હું શું કરતા હતા? લ્યા ઓય શું કરતા હતા?
આ ઓધરું સાકરું ખોરવાઈ ગઈ.
હા કોણ કોણ લઈને આવ્યું તને?
વાઘુભા, પેલા કાશી બોલાવે છે ને, એવું કરો છો?
હા અલે ટીણિયા તું કોમ કરજે લે.
હા
હાફ માપ હવે હા બહાર તારા હો એ હવે તો લે હાફ કેડો છે પેલો ઓમો તો કે ઓથડી સાકો નહીં, હાફ છે.
શું થયું? શું થયું? હા અરે ઉપાધિ કરી હોય.
એ કોમ કરજે, તું દવાખાને લઈ જા, દવાખાને લઈ જા, જલ્દી જા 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 જા.
હા
ઓય ઓય પાટો બંધી દેજો એટલે ઝેર ના સડા.
તમે તા ભૂકા આ ખાના કહેવાય બધું.
લ્યા
હું કે જલ્દી લે જા, જલ્દી લે જા. અલે જલ્દી.
હું ચાલ્યા આ હું શું કરવા આવ્યા હતા લે તમે? આ કોને તને કોને શીખવાડી લ્યા?
અરે અરે ને
હા, નીકળો, નીકળ, નીકળી, નીકળી, નીકળ, નીકળ,
ખાટા ખાટા પેલો કીધું ઓધરી સાકરું નહીં પકડવી, આપણે શેળો પકડીએ.
એક કામ કર, તું અહીંથી પછી મારા ઘેર આપણે બે જણા ઉગવાને કરીએ.
હા હા,
અલીપા પેલો પાર્ટનર નહીં લેવા ના કે હેડ એ તો આમ કઈ પકડી પાડી તું મારે આય હો.
શેળો તો કહેલા ના કા, શેળો પકડી.
નીકળ.
શેળો હોય તો બતાવજો હો.
હા હા, હું કીધું
શેળો
ગામમાં નાટક તું જ બધો શીખવાડે છે એમ? વગુણ વગણ મજૂરે પૈસા પૈસા ભેગા કરવા છે એમ? હાલે
પણ પૈસા આવે છે યાર, પૈસા આવે છે
હા, શેખ કોણ સાલ્યા આ તને કહેવા વાળો અને આ ફોન કરવા વાળો તને આ બધું કહેવા વાળો મને મોણસ પકડી છે શાનો સાલ્યા?
તો બહારથી માણસ હોય, બહારથી, મુંબઈ બહારથી માણસ હોય,
હા, નંબર સહીનો
અમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય તો
તારે કોન્ટેક્ટ નહીં, તારો કોન્ટેક્ટ કાઢી નાખ્યો ને જલમાં ગલાઈ ગયો તને, પોલીસ કેસ કર્યો તારા ઉપર.
ના ને એવું એવું લેવા કરવાનું.
આલે આ બોલા જીવને મરાઈ લ્યા. કેટલા વખત કીધું લ્યા, કેટલા કીધું? ગોમમાં નાટક કઈ ખવાડે છે લ્યા? ગોમમાં છે નાટક શીખવાડે છે લ્યા? હા હા, આ જીવજંતુ બાપડા મહી નાખીને. હા હા, અલ્યા રાતો રાત રૂપિયા વાળા થવાતું.
પણ કીધું રાતો રાત પૈસા વાળા થઈ ગયા યાર.
હા, એ રીતે રૂપિયા વાળું થવાય એમ? કોકને મારી નાખીને રૂપિયા વાળું થવું છે એમ?
હા તે નહીં પકડી, નહીં પકડી
હા, આ ઓધળી સાકર પકડા પકડા પેલા હાફ કેડો એનું થાય લ્યા? હા, એનું હા મરી જા હતો, કેસ કરશે તો તારા ઉપર
એ તો ના મરે, ના મરે.
ધ્યાનના હરિયા કરજો, ઘર નીકળી જાઓ. હવે આ રીતે આ બોલા જીવને મારી મારીને પૈસા વાળા રૂપિયા વાળા થવા જહો તો
હા હા તો અઘરી ઠાકુર નહીં પકડવી અમે
કોઈ નહીં પકડવાની કે કશું નહીં કરું કે કશું નહીં કરું ગોમ્બા કે કે કોઈને શીખવાડું નહીં.
છે. હા નહીં કરું, નહીં કરું.
હા, મજૂરી કરે કે મજૂરી કરે કે મજૂરી કરે કે?
મજૂરી હો, આવો મજૂરી કર્યો, કશો હતો નહીં.
હા
તો ખાટીયો તૈયાર થાય, છેડો અમે બે જઈએ.
હા, ઉભો ઉભો રે. આ ઓદરો જેમ ગુલટ મારવા ના બોલાય, આ નહીં બોલા. મારા ઓળખ્યા હવે ફરે આવે ને દોડમાં તો પોલીસ કેસ જ કરો. મારો ઓળખ્યા એટલે આ ઓમય હાપ આવ્યો છે, પાછું મૂકું ઓધળી સાકોળ છે. હવે કમ્પ્લેટ કાઢવી તો પડશે ગમે તે કરી.
હું મારે તમે તો તારો હું આ બધું શો નાટક કરવાના આવું છે તારું?
બરકા બરસ
બીનામાં, અ બીનામાં
એનું શું બતાવી છો ડોક્ટર થઈ યાર, દવાખાને લઈ જાય.
ડોક્ટર નહીં પણ કેવું પડે. આ જો પેલા હાફ કે લઈને આયા, હાફ કેડો છો ઓન.
હા ચોકંડો હા
ઓધરું સાકરું ખોરવાયું હતું કને.
ના પાડી તી, ના પાડી તી ના જોજે આ છે હોભર હતી ના હોય તો ફટફટ તું રિક્ષા બોલે દવાખાને લે ને પૈસા કાઢ હેડ. હા, મરી જશો કોક.
હા તો બેહો તઈ બેજો. આ પોણી મોણી પાતા ના પાછો, પોણી ના પીતા હો ને, મુરી પોણી ના પીવો એના ઉપર એ રૂકે તો હું પેલો રિક્ષા લઈને આવું હો.
બોલે એવું છે, સારું હેડ, સારું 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 હેડ.
બે હું હાલ જાઉં.
હું એ સ્વાર્થમાં સ્વાર્થમાં હાફ કરીને બેઠો, હાફ કરીને બેઠો મારી દોત. જો મિત્રો, મારી માની છોકરાને હાફ કર્યો છે, હાફ સ્વાર્થમાં સ્વાર્થમાં અધરું સાકરું પકડવા ગયા તા, તે કુદરતે વતાઈ દીધું. નહીં વાજ્યું, નહીં કર્યું કોઈ. પણ ડોશી,
પૂછા
આપણે એન્ડ આવી ગયો એટલે મિત્રોને બે શબ્દો કહેવા પડશે કે
તે કો કે આ બધા નાટકો ના કરાય.
હા, તો દોસ્તો, મનોરંજનની સાથે એક સમજવા લાયક અમે આ વિડીયો બનાવ્યો છે. તો આ પૃથ્વી ઉપર મનુષ્ય સિવાય પણ પશુ પંખી જીવ આ બધા ઋષિ એમને પૂરેપૂરો જીવવાનો અધિકાર છે.
જે પણ
આપણી આપણા સ્વાર્થ ખાતર યુવાનો હેરાન ના કરાય, યુવાનો પંજેરોય નહીં, એ યુવાની જગ્યાએ રેડી હોય છે. કોક નુકસાન પકડવા યુવાન જો તો બીખના મારે તમને કઈડી પણ શકસ.
બાકી કોઈ નુકસાન આપતા નહીં જીવ.
હા, અને આ બધી ખોટી અફવાઓ છે કે ઓધરા સાંકડાના પૈસા પકડી લઈ જઈએ, બાપરાને જીભા જાય સુખ શાંતિ.
એમણે પણ પકડીને લઈ જતા નહીં, જે કે એને જ કો કે પકડીને તું જ રાખ, તો કા બીજાને કે છે.
હા, બીજાનું કા કે છે? એટલે મિત્રો, આ જીવજંતુ હેરાન કરતા ના, બરાબર છે. આ તો અફવાઓ છે ખોટી, ખાલી કોઈ કશું આવતું નહીં. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.